અમરેલી ચૌદ લોકસભાના ઉમેદવાર, જેને આપણે કહી શકીએ કે સરળ સ્વભાવના મન કુટિલાઈ, હાવ સરળ સ્વભાવના, નાની મોટી કંઈક અમારી ભૂલ થાય તો કાન પકડીને કહેતા હોય એવા આદરણીય ભાઈ શ્રી કૌશિકભાઈ. હું હર હંમેશ માટે આ વિસ્તારના અડધા અને સાવરકુંડલાના પૂરા એવા દોઢ ધારાસભ્ય શ્રી અને જુજારુ નેતા, ને જેને આપણે જુજારુ કહી શકીએ, સમય તો એને આપણે આપવાનો છે. ને મેં આજે એના હારે વાત કરી, અમે સવારથી સાથે છીએ, અને મેં વાત કરી કે ભાઈ તમારે આજે અમારા વિસ્તારના કાર્યકર્તાઓને છે ને એવું જોર ભરી દો કે સાત તારીખ સુધી ચેનથી આપણે અડીખમ થઈને આવા કાર્યક્રમો, જો એક જ દિવસનો કાર્યક્રમ, એક જ દિવસનો સમય મળ્યો તો આપણે આવો હજુ કાર્યક્રમ મળશે અને જિલ્લામાં આવશે ને તો સીધા મોકલશે, રાજુલા મોકલે. તૈયારી થઈ છે એ જ રીતે તૈયારી રાખજો. અને હું મહેશભાઈને આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા વિસ્તારમાં ધારાસભ્ય તરીકે હર હંમેશા નાના મોટા કામ આપણા કરતા હોય એવા આદરણીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ અને એવા જ ધારીના ધારાસભ્ય અમારા ભાઈ શ્રી જેવીભાઈ, એના એ એવી સરળ સ્વભાવના છે એવા ભાઈ શ્રી જેવીભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી અમરીશભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન અમારા આદરણીય ભાઈ શ્રી કરશનભાઈ. આમ તો જિલ્લા પંચાયતના બધા સદસ્યો બેઠા છે, નામ લેવા જાઓ તો અહીંયા મહામંત્રીઓ બેઠા છે અને એક એક જણના આપણે નામ જોગ આપણે કહી શકીએ. અમારા ભગુભાઈને એ લોકો અહીંયા બેઠા છે, ખારવા સમાજના પટેલો બેઠા છે, શુકલભાઈ બેઠા છે, બાપભાઈ જાલંધરા બેઠા છે. નામ કોનું લઉં ને કોનું ન લઉં, અને નામ લેવા જાઓ તો એમાં જ સમય વયો જાય. પણ મિત્રો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વલકુભાઈ હોય, અમારા ભાઈ શ્રી હર્ષુલભાઈ તાલુકા ભાજપ પ્રમુખ છે, પણ કે સ્ટેજ ઉપર નહીં કે ભાઈ અમે કામમાં રહીશું. અમારા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હોય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ હોય, અમારા સાગરભાઈ હોય, અરે ભાઈ આ પીઠાભાઈ હોય, શુકલભાઈ, આ બધા લાઈનથી પીઠાભાઈ સહિત મીઠાભાઈ સહિત ના અઠાણું વિધાનસભાની આજની આ બેઠકમાં ઉપસ્થિત વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટીને એક તાતણે બાંધી અને સતત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, હવેઆપડેયુધ્ધ ચાલુ થયું છે. ને મિત્રો એક વાત સમજજો, આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને આખી ચૂંટણીમાં જોવું છે એ દિશાએ કામ કરવા માટે આ ચૂંટણી નરેન્દ્રભાઈ મોદીજીને અબકી બાર ચારસો પારના નારા સાથે આપણે આ કાર્ય કરવાનું છે. જરાય આમાં આપણે સમય નહીં મળે, કેટલાય આવા કાર્યક્રમો અચાનક જ આવશે, પીઢ આગેવાનો આવશે, નેતાઓ આવશે અને અચાનક આપણે કહેવામાં આવશે કે ભાઈ કાલે તમારે આ મિટિંગ કરવાની છે. તો અડીખમ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જેમ આજે તૈયાર થઈને બેઠા છે એવી જ રીતે તૈયારી એક મહિનો આપણે આપવાનો છે. આપને આજ કહેવા માટે આપ સૌને વિનંતી કરું છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ભારતીય જનતા પાર્ટીને રાત દિવસ જોઈ એક તાતણે બાંધી અને હંમેશા કામ કરતી રહ્યો છે અને ખૂબ સરસ લીડે આપણે અહીંથી ભાઈ શ્રી ભરતભાઈને વિજય કરી અને મોકલવાના છે. એ પછી આપણે જે કાંઈ આરામ કરવાનો છે આરામ કરીશું. આપણે ઘણા બધા વક્તાઓ આવ્યા, ખાસ કરીને આદરણીય વડીલ આપણા ભૂપેન્દ્રભાઈને સાંભળવાના હોય, ભાઈ શ્રી મહેશભાઈને સાંભળવાના હોય, એટલે આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને એક નાના એવા સમયમાં, ટૂંક સમયમાં આટલા એક કોલના દ્વારા એક માહિતી આપી અને કાર્યકર્તાઓ અડીખમ ઊભા રહ્યા બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય.